નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarpolice અને khakhi_pothi_parivar દ્વારા cyber_crime જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
કૌશિકભાઈ ઉપાધ્યાય કે તેઓ આ ખાખી પોથી જેની દ્વારા આપણને આ હોલ પ્રાપ્ત થયો છે તેવા.
Bhavnagar ના સિંધુનગરમાં આવેલ સિંધી નવજવાન હોલ ખાતે યોજવામાં આવેલા સેમિનારમાં ડીવાયએસપી આર આર સિંઘલ સહિતના પોલીસ અધિકારી દ્વારા cyber_crime તેમજ રથયાત્રા બંદોબસ્ત અંગે ખાખી પોથીના સભ્યોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
તો ખાસ આ પ્રસંગે એટલું કહેવાનું કે જે જે યુવાન જવાનો પોલીસ જોડે રહેવાના છે, એમણે રથયાત્રામાં ભાગ લેનારા જે around fifty to seventy thousand શ્રદ્ધાળુઓ છે, એમાં કોઈ અસામાજિક તત્વ ના પ્રવેશે અને અગર આવું કોઈ આપણા ધ્યાનમાં આવે તો તરત અને તરત જે તે સંબંધિત પોઈન્ટ ઉપર જે પોલીસ જવાનો ફરજ બજાવે છે એમનું ધ્યાન દોરવાનું. વધુમાં રથયાત્રા જ્યારે પ્રગતિમાન હોય છે આટલા લાંબા સમય માટે, તો દરેકે દરેક શ્રદ્ધાળુઓમાં એક અનેરો ઉત્સાહ હોય છે, આખું વાતાવરણ જોશભર્યું હોય છે. તો આવા વાતાવરણમાં વાતચીતમાંથી નાની વાત મોટી બનવી બહુ સ્વાભાવિક છે. તો આપણા
આ સેમિનારમાં આમંત્રિતો તેમજ ખાખી પોથીના સભ્યો હાજર રહ્યા હતા.